સરકાર વતી સ્વીકારેલા બધા નાણાં ક્યારે સરકારી હિસાબમાં લેવા જોઈએ? વિના વિલંબે સરકારી હિસાબમાં લેવા જોઈએ. બિન સરકારી નાણાંનો વ્યવહાર સરકારી કર્મચારી ક્યારે કરી શકે? કચેરીના વડાની ખાસ મંજૂરી હોય ત્યારે જ. બિન સરકારી નાણાં કેવી રીતે રાખવા જોઈએ? સરકારી નાણાંથી અલગ રોકડ પેટીમાં રાખવા. હિસાબ તપાસણી યાદી મળ્યા પછી જવાબ ક્યારે આપવો? એક પખવાડિયામાં. સરકારના કરારમાં રાજ્યપાલશ્રી કેવી રીતે સમાવેશ કરવો પડે? ગુજરાતના રાજ્યપાલશ્રી માટે અને તેમના વતી આ શબ્દો સાથે. રૂપિયા પાંચ હજારથી વધુ નુકસાન ક્યારે ગંભીર ગણાશે? આગ, પૂર અથવા કુદરતી ઘટનાઓથી થયેલા નુકસાનથી. કઈ કિંમતથી વધુ નુકસાન ભારે નુકસાન ગણાશે? દસ હજાર. તપાસ ચાલુ હોય ત્યારે સંકળાયેલ સરકારી કર્મચારી અંગે શું ધ્યાનમાં રાખવું? તપાસ દરમિયાન પેન્શન લઈને નિવૃત્ત ન થાય તેની ખાતરી. પેન્શનપાત્ર કર્મચારી સામે નુકસાનનો કેસ હોય તો કોને જાણ કરવી ફરજિયાત છે? હિસાબ તપાસણી અધિકારી અને રોકડ સિલકની ઓચિંતી તપાસ કેટલા સમયગાળે કરવી ફરજિયાત છે? મહિનામાં એક વખત.